પ્રવાસન હોય કે કૃષિ, આધ્યાત્મિકતા હોય કે શિક્ષણ, એમ તમામ ક્ષેત્રે આપણે વિકાસના નવા ચિહ્નો પ્રતિપાદિત કર્યા છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છે. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીરો, માતા બહેનો અને તમામ સેનાનીઓને આજના પ્રજાસત્તાક પર્વ દિવસે હું સત સત નમન કરું છું કે ભારતની આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈ હર હંમેશ રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આજના અવસરે સંકલ્પ કરીએ.
ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે.
ऐ वतन मेरे वतन।